ડભોઇ શિનોર ચોકડી વચ્ચે પીવાના પાણીની લાઇનનું કામ કર્યા બાદ ખોદવામાં આવેલા ખાડાનું યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવતા અને આ ખાડામાં માત્ર માટી પૂરીને પુરાણ કરવામાં આવતા આ ચોમાસાની સિઝનમાં વાહન ચાલકો આ ખાડામાં ફસાઈ જવાના બનાવો સામે આવ્યા છે. ડભોઇ શિનોર ચોકડીથી નાંદોદી ભાગોળની વચ્ચે પીવાના પાણીની પાઇપલાઇનનું કામ ડભોઈ નગરપાલિકા દ્વારા તાજેતરમાં કરવામાં આવ્યું છે. પાઇપલાઇનનું કામ પૂર્ણ થયા બાદ ખોદેલા ખાડામાં યોગ્ય પુરાણ કરવાને લઈને માત્ર માટી નાખીને ખાડાનું પુરાણ કરવામાં આવ્યું છે. ત્યારે વરસાદને કારણે માટી ખાડામાં બેસી ગઈ હોવાને કારણે ખાડામાં પાણી ભરાઈ રહેતા કેટલાક વાહન ચાલકો ખાડામાં ખાબકી રહ્યા છે અને તેમના વાહનો ફસાઈ રહ્યા છે. જેથી ડભોઈ નગરપાલિકાના તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કપચી અને મેટલ દ્વારા ખાડાઓનું યોગ્ય રીતે પુરાણ કરાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જો વરસાદ વધુ પડે તો આ ખાડા દેખાતા નથી, તેને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. જો મોટી ગાડી હોય અને ફસાય તો ક્રેન મંગાવવી પડે છે. જેથી ડભોઈ નગરપાલિકા સામે જ આવેલા ત્રણ ખાડા પીવાના પાણીની પાઇપલાઇનનું કામ પતી ગયું તો ખાડા તો પૂરવામાં આવ્યા છે, પણ માટી નાખેલી હોય માટીને કારણે વાહન ચાલકો અંદર ફસાઈ રહ્યા છે. ત્યારે વહેલી તકે આ ખાડાનું યોગ્ય રીતે પુરાણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.